નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેમના ગ્રાહકોને મોટો ઝાટકો આપ્યો છે. હવે બેંકના ગ્રાહકોને પંદરમી ઓગસ્ટ ત્યારે મિત્રો બે હજાર પચીસથી ઓનલાઈન આઈએમપીએસ ટ્રાન્સફર પર ફી ચૂકવવી પડશે, જે અત્યાર સુધી સંપૂર્ણપણે મફત હતી. એટલે કે મિત્રો, ઇન્ટરનેટ મની પેમેન્ટ સર્વિસ એક રિયલ ટાઈમ ફંડ ત્યારે મિત્રો ટ્રાન્સફર સિસ્ટમ છે, જેની મદદથી કોઈપણ વ્યક્તિ તાત્કાલિક પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આ સેવા ત્યારે ચોવીસ કલાક અને ત્રણસો પાંસઠ દિવસ ઉપલબ્ધ છે. આઈએમપીએસ દ્વારા એક સમય મહત્વ પાંચ લાખ ટ્રાન્સફર કરી શકાય છે. અન્ય ઉલ્લેખનીય છે કે વાત કરીએ તો ત્યારે એસબીઆઈ દ્વારા કરવામાં આવેલી ફેરફાર ફક્ત ઓનલાઈન ત્યારે મિત્રો વ્યવહારો પર જ લાગુ થશે અને કેટલાક લેબમાં અત્યારે નોર્મલી ચાર્જ ઉમેરવામાં આવશે. જો કે આ ચાર્જ હજુ પણ કેટલાક ખાતાઓ પર વસૂલ કરવામાં આવશે નહીં. જો તમે ઇન્ટરનેટ બેન્કિંગ અથવા મોબાઈલ બેન્કિંગ અથવા યુપીઆઈ જેવી જેવા ઓનલાઈન માધ્યમ દ્વારા આઈએમપીએસ કરો છો તો ત્યારે મિત્રો તમારે ત્યારે મિત્રો ફી ચૂકવવી પડશે. રૂપિયા પચીસ હજાર સુધી કોઈ પણ ફી રહેશે નહીં. રૂપિયા પચીસ હજાર એકથી લાખ રૂપિયા સુધી જે બે ટકા જીએસટી વસૂલ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.